આપણી ભારત સરકારી પરિવારના સભ્યોની જે સામૂહિક જે આત્મહત્યા થઈ છે તેમના પરિવારને સાંત્વના આપવા માટે અને તપાસ એજન્સીઓ રાજ્યની આ બહુ મોટી ઘટના ઘટી છે પાંચ લોકોના જીવો ગયા છે આની યોગ્ય દિશામાં તપાસ થાય પીડિત પરિવારોને ન્યાય મળે કે હું પણ દેવી પૂજક સમાજનો સભ્ય છું દેવી દેવીપૂજકનો વ્યક્તિ મરચીને રોટલો ખાય માટીમાંથી કાળી મજૂરી કરીને પોતાના બાળકોનું ભરણ પોષણ કરે પણ એ આત્મહત્યાનો ક્યારેય પ્રયત્ન ના કરી શકે રાજ્યની આ બહુ મોટામાં મોટી સામૂહિક આત્મવિલોપનની આ ઘટના છે આ ઘટનાને પોલીસ કઈ દિશામાં એની તપાસ કરી રહી છે ઘટનાને ચોવીસ કલાક કરતાં પણ વધુ સમય થઈ ગયો છતાં પણ હજી સુધી તપાસ એજન્સી મૂળ દિશા તરફ આગળ વધી રહી નથી એવું મારું અંગત માનવું છે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર અને આપના માન્ય ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીજી ઝીરો ટોલરન્સની નીતિ ગુનાખોરીનું ઝીરો ટોલરન્સની જે નીતિનો જે રાજ્ય સરકારનો જે સંકલ્પ છે એમ છતાં ડી પરિવારની આ ગોજારી ઘટના જે ઘટી છે એની તપાસ યોગ્ય દિશામાં જાય અને જે તે ઈસમોએ આ પરિવાર ઉપર કોઈપણ જાતનું પ્રેશર ઊભું કર્યું મને લાગે છે આ આની જે તપાસ કલેક્ટરની અધ્યક્ષતામાં રાજ્યની સીઆઈડી ક્રાઈમ અને તથ તટસ્થ એનજીઓ દ્વારા થાય એટલે કે સ્થાનિક પોલીસ આ પરિવારોને કેમ કે ચોવીસ કલાકની ઘટની થયા હોવા છતાં પણ યોગ્ય તપાસ યોગ્ય દિશામાં થઈ હોય એવું પ્રાથમિક ધોરણે મને લાગતું નથી એટલે અને એના પરિજનોને પણ હું મળ્યો છું તેમના નજીકના લોકોને કેવી રીતનું આ પરિવારો પર ને બીજા પણ એક સામાજિક આગેવાનને મારે મળવાનું થયું કે ભાઈ આ તાલુકાની અંદર તો આવી અનેક ઘટનાઓ કે વીસ થી પચીસ આ વ્યાજખોરો અનેક લોકો ઝેરી દવાઓ પીપી અને મૃત્યુ નોતર્યું છે એમના પરિવારની પણ સલામતી અને બેન દીકરીની આબરૂની પણ સલામતી જોખમાય એવી આ પંથકની અંદર ત્યાંના જે લોકલ આગેવાનોએ મને મારી જોડે જે પીડા વ્યક્ત કરી હું આપ મીડિયાના માધ્યમથી આ પીડિત પરિવારોને કલેક્ટરના રાહત ફંડમાંથી પણ ધનરાશિ જાહેર કરે અને કોઈ પણ ઈસમો હોય મોટો ચબરબંધી હોય પ્રોપર વેમે આની તપાસ થાય યોગ્ય દિશામાં તપાસ થાય અને જે તે ગુનેગારોએ આ પરિ પરિવાર ઉપર જે પેસર ઊભું કર્યું છે આ ઈસમોને મને લાગે છે આગામી અડતાલીસ કલાકની અંદર જો આનો નિર્ણય નહીં આવે તો ભારત સરકારના સોશિયલ જસ્ટિસ ડિપાર્ટમેન્ટ રાજ્યના મુખ્યમંત્રી સાથે પણ હું વાત કરીશ રાજ્યના મેં હમણાં જ માન્ય શ્રી અમદાવાદ સાથે મારી ચર્ચા થઈ અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશજી જાટ સાહેબ સાથે પણ અને એમને મને હૈયાધરાણ એસપી સાહેબે આપી છે કે કોઈ પણ ઈશામાં હશે અમે ન્યાયિક તટસ્થ તપાસ કરીશું ભારતની અને ગુજરાતની જે તપાસ એજન્સીઓ ઉપર અમને ભરોસો છે પણ મારે દુઃખ સાથે કહેવું પડે કે ચોવીસ કલાક કરતાં પણ વધુ સમય હોવા છતાં પણ આ જે તપાસ એજન્સીઓ જે દિશામાં તપાસ જવી જોઈએ क्या देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूले जिससे सबसे पहले खबर आप तक